પછી શ્રી રામકૃષ્ણે બંકિમ બાબુને પ્રશ્ન કર્યો, તમે તો મોટા પંડિત છો અને ઘણા પુસ્તકો લખ્યા છે, ત્યારે કહો કે મનુષ્યનું કર્તવ્ય શું? મૃત્યુ પછી એની સાથે શું આવવાનું? પુનર્જન્મમાં તો માનો છો ને? બંકિમ બાબુએ પૂછ્યું, પુનર્જન્મ એ વળી શું? શ્રી રામકૃષ્ણ બોલ્યા, ઈશ્વર દર્શન થાય તો પછી બીજી યોનિઓમાં જવાપણું રહેતું નથી, બીજી વાર જન્મ લેવો પડતો નથી. પરંતુ જ્ઞાન પ્રાપ્તિ ન થાય, ઈશ્વરનો સાક્ષાત્કાર ન થાય ત્યાં સુધી જીવને ફરી ફરીને સંસારમાં આવવું પડે છે. એમાંથી છટકી શકાય નહીં. એવો મનુષ્ય બીજી યોનિમાં જાય છે. અલબત્ત જ્યારે મનુષ્ય જ્ઞાન પ્રાપ્ત કરે, ઈશ્વરનો સાક્ષાત્કાર કરે, ત્યારે તેને મોક્ષ મળી જાય છે અને જન્મ મરણનો ફેરો ટળી જાય છે. શેકેલી ડાંગરને વાવીએ તો તેમાંથી અંકુર ફૂટતો નથી. એવી રીતે જે મનુષ્ય જ્ઞાન અગ્નિ વડે શેકાઈ જાય છે, અર્થાત સિદ્ધ અને પરિપક્વ થઈ જાય છે, તેને આ સૃષ્ટિરૂપી લીલામાં આવવું પડતું નથી. પછી તે સંસારનો મટી જાય છે. બંકિમ બાબુ હસીને બોલ્યા, મહાશય, એવા ઘણાએ નકામા છોડ હોય છે કે જેમને કશા ફળ જ આવતા નથી. શ્રી રામકૃષ્ણ બોલ્યા, પરંતુ જ્ઞાનીને આપણે એવા છોડ સાથે સરખાવી શકીએ નહીં. જેણે ઈશ્વરના દર્શન કર્યા છે તેવા પુરુષને દૂધી પતકાળા જેવા ફળ નહીં, પરંતુ અમૃતત્વરૂપી ફળ મળે છે. તે ફરીવાર જન્મતો નથી, તેને ક્યાંય પણ જવું પડતું નથી, નહીં આ લોકમાં કે નહીં સૂર્ય કે ચંદ્રલોકમાં. ઉપમાઓ બધી આંશિક સાદૃશ્ય ઉપર રચાયેલી હોય છે. તમે તો વિદ્વાન છો અને ન્યાયના અભ્યાસી છો. વાઘ જેવો ભયંકર એ શબ્દોનો અર્થ એવો નથી કે એ મનુષ્ય ખરેખર જ વાઘ છે. બધાનું હાસ્ય.